જય શ્રી કૃષ્ણ મિત્રો, તો મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરે જમેલા બધા વાસણ ધોયા હોય તો એ બધા જો હવે ચડાવવાનો ટાઈમ થઈ ગયો છે. ચા નાસ્તો કરી લીધો છે, આ બધા વાસણ ચડાવીને રાતની રસોઈનું આપણે માંડશું રાતની રસોઈ. આજે તો મસ્ત મજાની આઈટમ બનાવવાનો વિચાર થાય છે, તો આપણે ધીમે ધીમે વિડીયો તો ચાલુ રાખશું ને તમે જોતા જાઓ કે શું આઈટમ બને છે. તો મેં કીધું તું અમે આજે આઈટમ બનાવીએ છીએ, તો જો મસ્ત મજાનો હાંડવો બનાવ્યો છે અમે આઈટમમાં. તો એક મસ્ત મજાનો જો હાંડવો ચડી ગયો છે, તલ રાઈનો વઘાર કર્યો છે, મીઠો લીમડો એવું બધું નાખ્યું છે.
મીઠો લીમડો,
મારા સાસુ આજે અહીંયા આવ્યા છે, તો જો મેં કીધું આજે હાંડવો ખવડાવું મારા સાસુને, તો મસ્ત મજાનો હાંડવો બનાવ્યો. હવે આ બીજો હાંડવો મૂકું છું. તમે હાંડવો કઈ ટાઈપનો બનાવો તમે કોમેન્ટ કરજો. આરે આરે અમે જો આવી રીતે બનાવીએ. થોડુંક તેલ, એમાં થોડીક રાઈ નાખીએ. એ ગામડામાં જ જો આવું બધું જ બને, બીજું તો કઈ નવીન ગોતવા જવું પડે એવું થાય. તલ ક્યાં ગયા? બસ હવે જો આમાં તલ નાખ્યા છે થોડાક
લીમડો, લીમડો.
અને થોડોક નાખ્યો છે લીમડો. અને હવે આ બેટર એમાં નાખી દીધું. જો આ સરસ મજાનો હાંડવો બીજો પણ મૂકી દીધો છે. મારા સાસુ આજે અહીંયા આવ્યા છે ગામડે, હું આજ કંઈક આઈટમ બનાવીને ખવડાવું મસ્ત મજાની. તો આ આઈટમમાં તો પછી ઇન્સ્ટન્ટમાં હાંડવો બનાવ્યો હતો આજે, હવે ખાવાની બહુ મજા આવી જશે. હમણાં ટાઈમ થઈ જશે જમવાનો, બધા ઘરે આવી જશે એટલે અમે જમવા બેસી જશું. તો આપણે આવતા વ્લોગમાં ફરી મળીએ.